બસ હવે થોડા મહિના બાકી અને પછી દેશમાં નવી લોકસભાની રચના થઈ જશે. બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણીને હવે વધુ સમય બાકી રહ્યો નથી, ત્યારે ઇન્ડિયા ટુડે ગ્રુપે સી વોટર સાથે મળીને દેશનો મૂડ સમજવાની કોશિશ કરી. તેના માટે એક સર્વે કરવામાં આવ્યો છે. આ સર્વે દરેક પાંચસો તેતાળીસ લોકસભા બેઠક પર થયો છે. દોઢ મહિના સુધી ચાલેલા આ સર્વેમાં અંદાજે દોઢ લાખ લોકોને સામેલ કરાયા છે. પાંત્રીસ હજાર લોકો સાથે સીધી વાતચીત કરાઈ છે. આ સર્વે બાદ એ પરિણામ પર પહોંચ્યા છીએ કે આજે જો દેશમાં ચૂંટણી થાય તો કોને કેટલી બેઠકો મળે, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની સરકારને ત્રીજો કાર્યકાળ મળશે કે પછી વિપક્ષ કંઈ કમાલ કરી શકશે. Mood of the nation survey મુજબ જો આજના સમયમાં ચૂંટણી થઈ તો એનડીએ હેટ્રિક લગાવી શકે છે. આ સર્વે મુજબ પાંચસો તેતાળીસમાંથી એનડીએને ત્રણસો પાંત્રીસ બેઠક મળવાનું અનુમાન છે, જ્યારે ઇન્ડિયા બ્લોકના ખાતામાં એકસો છાસઠ સીટ જઈ શકે છે. અન્યને બેતાળીસ બેઠક મળે તેવી ધારણા સર્વેમાં જોવા મળી છે. આ તો વાત થઈ ગઠબંધનની. જો વાત કરવામાં આવે પક્ષ મુજબ તો ભાજપ એકલા જ ત્રણસો ચાર બેઠક હાંસલ કરી શકે છે, જ્યારે કોંગ્રેસને એકોતેર બેઠક મળી શકે અને અન્યના ખાતામાં એકસો અડસઠ બેઠક જઈ શકે છે. હવે આ વાત થઈ બેઠકોની, વાત કરીએ હવે ટકાવારીની, તો વોટ શેર મામલે પણ ભાજપ માટે સારા સમાચાર છે. સર્વે મુજબ એનડીએને એકતાળીસ પોઈન્ટ આઠ ટકા વોટ મળવાની આશા છે, જ્યારે વિપક્ષી ગઠબંધનને અઠ્યાવીસ પોઈન્ટ છ ટકા મત મળવાનું અનુમાન છે, જ્યારે અન્ય પાર્ટીઓને આનાથી પણ વધારે લગભગ ઓગણત્રીસ પોઈન્ટ છ ટકા મત મળવાનું અનુમાન છે. મહત્વનું છે કે બે હજાર ઓગણીસની લોકસભા ચૂંટણીમાં BJP ની આગેવાની હેઠળના એનડીએને સાડત્રીસ પોઈન્ટ છત્રીસ ટકા વોટ મળ્યા હતા અને કોંગ્રેસના નેતૃત્વવાળી યુપીએને ઓગણીસ પોઈન્ટ ઓગણપચાસ ટકા વોટ મળ્યા હતા. એટલે કે પ્રમાણમાં ભાજપના વોટ શેરમાં પણ વધારો થાય તેવી શક્યતા આ સર્વેમાં જોવા મળી રહી છે. આ ઉપરાંત જે સર્વેમાં સામે આવ્યું છે તેના મુજબ રાજસ્થાનની પચીસમાંથી પચીસ બેઠક, ગુજરાતની છવ્વીસમાંથી છવ્વીસ બેઠક, દિલ્હીની સાતમાંથી સાત બેઠક, ઉત્તરાખંડની પાંચમાંથી પાંચ બેઠક અને હિમાચલ પ્રદેશની ચારમાંથી ચાર બેઠક, આ તમામ બેઠક પર ભાજપને મળે તેવું અનુમાન જોવા મળી રહ્યું છે. એટલે કે આ પાંચ રાજ્ય એવા છે કે જ્યાં ભાજપ ક્લીન સ્વીપ કરતી દેખાઈ રહી છે. Bureau report, Gujarat Tak.